Gir Somnathના Veravalમાં જર્જરિત મકાન અચાનકથી ધરાશાયી થઈ ગયું. જી હા, મકાન ધરાશાયી થતા ત્રણ લોકોના મોત થયા છે. દુર્ઘટનામાં બે લોકોને બચાવવામાં સફળતા મળી છે. Veravalના kharvawad વિસ્તારની આ દુર્ઘટના. ગત રાત્રે એંસી વર્ષ જૂનું ત્રણ માળનું મકાન અચાનકથી ધરાશાયી થઈ ગયું. કાટમાળ નીચે દટાઈ જવાના કારણે ત્રણ લોકોના મોત નિપજ્યા છે. ઘરમાં રહેતા માતા દેવકીબહેન, પુત્રી જશોદાબહેનનું મોત નિપજ્યું છે. ઘર પાસે ઉભેલા બાઇક ચાલક દિનેશનું પણ આ દુર્ઘટનામાં મોત થયું છે. દેવકીબહેનના પતિ સહિત બે લોકોને બચાવવામાં સફળતા મળી. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. કૌશલ, એંશી વર્ષ જૂનું મકાન સ્વાભાવિક રીતે જર્જરિત હાલતમાં હોય અને તે અચાનકથી પડી જાય છે, ત્રણ લોકોના મોત, ક્યારની આ ઘટના અને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે ત્યાંની? કૌશલ?
જે નિધિ, ગત રાત્રિના આ ખરવાડ વિસ્તારની અંદર એંશી વર્ષ જૂનું જે મકાન હતું તે ધરાશાયી થયું હતું અને ગઈકાલનો જે સમય હતો તેની અંદર વેરાવળ શહેરની અંદર આ ગરબા ઉત્સવ જે ચોમાસાને કારણે બંધ રહ્યા હતા તે ઠેર ઠેર ચાલી રહ્યા હતા, ત્યારે શહેરમાં ચહેલ પહેલનું વાતાવરણ હતું અને એવા સમયે આઝાદ ચોક વિસ્તાર નજીક ખારવાવાડની અંદર એક મકાન ધરાશાયી થયું હતું. ત્યારે મકાનની અંદર રહેલી માતા અને પુત્રીનું તો નિધન થયું હતું, તેની સાથે સાથે મકાનની નીચે પસાર થઈ રહેલ એક બાઇક સવાર હતો તેનું પણ મોત થયું હતું. ત્યારે ત્રણ મોતો ઉપરાંત બે વ્યક્તિ કે જેમનો જીવ છે તે આસપાસના લોકો અને જે ફાયર વિભાગ છે તેમના દ્વારા કાટમાળમાંથી બહાર કાઢીને બચાવવામાં આવ્યો હતો. ત્યારે આ વેરાવળ નગરપાલિકા ઉપર ફરીથી એક જે પ્રશ્નાર્થ છે તે ફરીથી સ્થાપિત થયો છે કે આવા જે ખખડધજ મકાનો છે તેને રોકવા માટે જ્યારે આવું કોઈ મકાન પડે છે ત્યારે એક ઝુંબેશ ચલાવાય છે અને ફરીથી જે સરવાળો છે તે શૂન્ય ઉપર જાય છે અને આવા મકાનો છે તે કોઈનો ભોગ લઈ રહ્યા છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.